એકસો અગિયારમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી નિમિત્તે બરોડા ખાતે એકસો અગિયાર ફૂટ લાંબી સાડીનું નિર્માણ કરાયું હતું, જેમાં રાણાવાવના ઠોયાણા ગામના મૂળ વતની એવા આર્ટિસ્ટ કિંજલ ઓડેદરા પણ સહભાગી બન્યા હતા. એકસો અગિયારમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી નિમિત્તે પોરબંદર સહિત દેશભરમાં વિવિધ કાર્યક્રમ યોજાયા હતા, ત્યારે વડોદરા ખાતે વાઘોડિયા રોડ પર પરિવાર ચાર રસ્તા નજીક સિનિયર સિટીઝન ગ્રાઉન્ડ પર આ દિવસની ઉજવણી દરમિયાન વિવિધ ક્ષેત્રોમાં ભારતનું નામ દુનિયામાં રોશન કરનાર એકસો અગિયાર મહિલાઓના નામ સાથે ડિઝાઇન કરવામાં આવેલી એકસો અગિયાર ફૂટ સ્વરચિત લાંબી સાડીનું પ્રદર્શન યોજવામાં આવ્યું છે. આ સાડી મહિલાઓ દ્વારા પાંચ દિવસની મહેનતના અંતે તૈયાર કરવામાં આવી છે. વ્હાઇટ સાડી પર કેસરી અને લીલા પટ્ટાની બોર્ડર વચ્ચે બ્લેક બોર્ડના કન્સેપ્ટ સાથે આ સાડી તૈયાર કરવામાં આવી છે. બ્લેક ભાગ પર ભારતમાં વિવિધ ક્ષેત્રોમાં આગળ વધેલી અને દુનિયામાં ભારતનું નામ રોશન કરનાર પ્રથમ મહિલાનું નામ અને તેની સિદ્ધિ દર્શાવાઈ છે. એકસો અગિયારમો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, એકસો અગિયાર ફૂટ લાંબી સાડી અને એકસો અગિયાર નામાંકિત મહિલાઓના નામ સાથેની આ સાડીની નોંધણી વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સ લંડનમાં કરવામાં આવી છે. સ્ટેન્ડિંગ સમિતિના પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલના કહેવા અનુસાર આ સાડીનો શૈક્ષણિક હેતુસર યોજાતા પ્રદર્શનમાં ઉપયોગમાં કરવામાં વિચારાયું છે.